હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સરસ ચટપટી અને પડવાળી ફરસી પુરી બનાવીશું. અને આ ફરસી પુરી તમે બાળકોના લંચ બોક્સમાં કે નાસ્તા માટે કે ચા માટે પણ બેસ્ટ ઓપ્શન છે. તો સૌથી પહેલાં આપણે ફરસી પડવાળી પૂરી બનાવવા માટે અહીંયા 1 કપ ઘઉંનો લોટ લીધો છે અને 2 કપ મેદો લીધો છે. ત્યારબાદ એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈશું અને 1 ચમચી અધકચરા વાટેલા જીરું અને 1 ચમચી અધકચરા વાટેલા કાળા મરી પાવડર લીધો છે. હવે એની અંદર આપણે મોટી 2 ચમચી ભરીને ઘી લઈશું અને 1 મોટી ચમચી જેટલું તેલ લઈશું. અહીંયા તમે એકલો તેલનો પણ યુઝ કરી શકો છો. તો હવે સારી રીતે આપણે લોટને મિક્સ કરી લઈશું અને આ પ્રમાણે મુઠ્ઠી પડતું મોઈન લેવાનું છે કે જેથી આપણી પૂરી એકદમ સરસ પડવાળી અને ક્રિસ્પી બનશે. તો હવે થોડું થોડું પાણી રેડીને આપણે એનો લોટ બાંધવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે પણ એકદમ સરસ ફરસી પૂરી બનાવીને તૈયાર કરી શકો છો અને આ ટેસ્ટમાં એટલી સરસ લાગે છે કે તમે ચા સાથે પણ એનો ખાવાની મજા પડે છે. તો આ રીતે આપણે સોફ્ટ એવો લોટ બાંધી લઈશું. આ લોટ આપણે પરોઠા જેવો લોટ બાંધવાનો છે, તો નહીં ઢીલો કે નથી કાઠો. તો આ લોટને આપણે ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે એના માટે આપણે એક સ્લરી બનાવી લઈશું. તો 2 ચમચી મોટી તેલ લીધું છે અને એની અંદર મેંદો લીધો છે. અહીં તમે કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ પ્રમાણેની એની આપણે સ્લરી બનાવીને સાઈડમાં મૂકીશું. હવે અહીંયા આપણો લોટ સેટ થઈ ગયો છે. તો હવે આપણે એના લુવા પાડી લઈશું. તો અહીંયા આપણે પડવાળી ફરસી પૂરી બનાવવાની છે, તો એના માટે આ રીતે મોટા મોટા લુવા લેવાના છે. તો લગભગ મેં 6થી 7 જેટલા લુવા બનાવીને તૈયાર કરીને રાખ્યા છે. હવે આ લુવાને થોડો લોટ છાંટીને આપણે એને પાટલી ઉપર વણી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે વણી અને એને આ રીતે કરશો તો એની પૂરી પણ એકદમ ટેસ્ટી બને છે. તો આટલી આપણે આ રીતે વણી લઈશું. તો આ પ્રમાણેની કન્સિસ્ટન્સી રાખવાની છે કે જે પરોઠા માટે આપણે રાખતા હોઈએ છીએ એ પ્રમાણેની કન્સિસ્ટન્સી રાખવાની છે, નહીં બહુ જાડી કે નહીં બહુ પાતળી. હવે એની ઉપર આપણે જે સ્લરી બનાવીને રાખી છે એ લગાવી દઈશું અને ત્યારબાદ લોટ થોડો છાંટી લઈશું અને આ રીતે એનો આપણે રોલ વાળી લઈશું. અને હવે રોલને આ રીતે નાના નાના પીસીસમાં કટ કરી લેવાના છે. તો આ રીતે આપણે બીજો પણ રોલ વાળીને તૈયાર કર્યો છે અને આ રીતે આપણે એના પીસીસ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે એની અંદર કેટલા બધા લેયર્સ દેખાય છે. તો આ રીતે આપણે બધા જ વાળીને તૈયાર કરી લઈશું. તો આ રીતે બધા જ આપણે નાના નાના લુવા બનાવીને તૈયાર કરી લીધા છે. હવે જે આપણે લેયર્સવાળો ભાગ છે એને આ રીતે ઉપર રાખીશું અને વેલણથી પૂરી ટાઈપ વણી લઈશું. તો બસ આટલી નાની મીડિયમ સાઇઝની પૂરી બનાવવાની છે, નહીં બહુ જાડી કે નહીં બહુ પાતળી. તો આ રીતે આપણે બધી જ પૂરીઓ બનાવીને તૈયાર કરી લેવાની છે.
તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધી જ પૂરીઓ વણીને તૈયાર કરી લીધી છે. હવે અહીંયા આપણે સાઈડમાં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે અહીંયા તેલ નોર્મલ ગરમ થાય એટલે એની અંદર આપણે પૂરીઓ એડ કરીશું. તો અહીંયા એક એક કરીને આપણે 8થી 10 જેવી પૂરીઓ તેલમાં સમાય એટલી આપણે એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ધીમા અહીંયા ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને સ્લો ગેસ ઉપર કરીશું તો ધીમે ધીમે આપણી પૂરીઓના દરેક પડ ખુલતા રહેશે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ લેયર દેખાઈ રહ્યા છે. તો લગભગ અહીંયા 6થી 7 મિનિટની અંદર લો ફ્લેમ ઉપર જ આપણે એને તરવાની છે અને બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને તરી લઈશું અને હવે એને આપણે એક ડીશમાં નીકાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઉપરથી તમને લેયર દેખાય છે અને ક્રિસ્પી પણ એટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો જુઓ, હું તમને એક તોડીને બતાવું અને તમે જોઈ શકો છો કે લેયર પણ સરસ છે. તો એનો અવાજ પણ તમે સાંભળી શકો છો અને એકદમ ખસ્તા પણ બની છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને તમારા બાળકોની ફેવરેટ પણ બની જશે અને ચા સાથે પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય.